ઓય કરે ઈલા ઈલા મસ્ત લાગે હો રોમાલ આમ તો આમ તો.
હમ જય માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આ ખેતર આખું જો ખાલી કરવાનું છે, તો આપણે ખેતર ખાલી કરી નાખીએ આખું.
તો ફાઇનલી છે ને એપલ નથી આવ્યો, વોશ આવેલ છે. તો તમને ખાલી થંબનેલમાં લખેલ હતું ગિફ્ટમાં વોશ, ઓલો એપલ આવ્યો એમ. બાકી વોશ ઘરેડ આવી છે અને thank you ભાઈ ઘરેડ દેવાવાળાને. નામ બામ લીધેલ છે, વ્યવસ્થિત અનબોક્સિંગનો વીડિયો આખે આખો છે. પછી અલગ અલગ ઘણી જાતના મચ્છી સાથેનો વીડિયો છે, જોજો, ચલો લગન બિના જજો. વીડિયો કરી દઈશ સ્ટાર્ટ.
ત્રણ વર્ષની આ લોકો આપણે અહીંયા મફતની મોજ કરી ત્રણ વર્ષ સુધી, હવે આ લોકોને વાવવું છે તો આપણે એને દીદે ખાલી કરીને કા.
હમ કેમ કે એનું જ છે ખરેખર મફતની મદદ કરી આપણે ત્રણ વર્ષ સુધી.
હા,
પાણી એનું, ખેતર એનું, લેટે એનું, બધું એનું.
બધું એનું આપણે ખાલી વાટીને લઈ જવાનું હતું ઘેરે.
આપણે તાર માથે વાઢીને વ્યા હતા તો એનો તે સારો આભાર કહેવાય ને thank you આમ તો, કેમ કે ત્રણ વર્ષ દીધું એટલે કોઈ દે. આ કેવડો મોટો ગ્રાઉન્ડ છે તો તમે આમ તો એટલું આપણે અહીં પાણી પાતા તો એટલું બધું ત્રણ વર્ષ આપણને દીધું ને હવે પછીનું આપણે ખાલી કલાકવાનું છે અને વાવવાનું છે એટલે.
હા.
તો એટલેલી છે એટલી તે ઠેર ઓલા પણ નાથી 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 અહીંયા સુધી પાછું પૂગી ગયું. બેન વાટ છે અહીંયા, કાજલ વાટ છે. અને આપણે તો આ કોદાળે કોદાળે મતલબમાં આ ડાબના પૂથા છે ને એ હુડવાના છે, તો એટલે હોડ્યા આવી રીતના થળિયા મેલી કાઢી લીધા, કેમ કે એને ચોખ્ખું થઈ જાય ને થોડુંક તો ડાબ વયો જાય. અને આપણે આને હુડીએ અને અહીંયા વાટશે, અહીંયા વાટે તો હું આ હુડી લખું બધો ડાબ પહેલાં. તો આ ડાબ પાછો છે ને અમુક ભે હું ખાય, અમુક ન ખાય, અમુકની માલ તો ખાય નહીં. બોલો અમારે તો માલ બધું પડે, કેમ કે કાંઈ હોય નહીં તો દાયતા દીકરે ખાઈ નહીં તો કરે હું એની જેવું છે, તો ડાબે ડાબ તો ખાઈ જા. તો આપણે રીંગણાનું હુકલ હોંડિયાનું શાક ખાવા બેસી ગયા. સમય થઈ ગયો છે દસ ને ત્રણ મિનિટ, દસ ને ત્રણ મિનિટ થઈ ગઈ છે. અને તો આવી રીતના કંઈક બબલા છે, આવી રીતના કંઈક વેફર છે, એટલું એટલું ખાઈ લીધા. એ તો બહ બાટી બોલે કા ભૂખ એટલી લાગી જાય ને તડકો એવો થઈ ગયો તો જમી લઈ પહેલાં તો કાંઈ એમ કરું. તો આની અંદર હુકલ હોંડિયા નાખેલા હતા આપણે રીંગણા બટેટાના શાકમાં, મજા આવે. પણ અમારે સાદી છે ને બોલે તો લગ્ન એના સાત વર્ષ છે, પહેલી વખત મેં જોયું અને માથે બાંધેલું, રેકોર્ડ તોડી લીધો વિશ્વ. કાલે કેમ બાંધ્યો આજ? આજ જ લાગ્યો તને કે આજ જ ખબર પડી કે આમ માથે બંધાય એમ, કે બીજાનું બાંધીને એમ શીખી ગઈ? શીખી ગઈ ને? હા. કરે ઈલા ઈલા મસ્ત લાગે હો રોમાલ આમ તો આમ તો આ બાંધી રેક બહુ મજા મસ્તી નો લાગે.
હમ
હવે પછીનો પાછો બીજા દિવસનો વીડિયો થોડો ઘણો જોઈ લો, કેટલી મચ્છી પકડીને કેટલી નહીં એમ. વીડિયો કરી દઈશ સ્ટાર્ટ.
તો જો હવાદીના દરિયામાં જેલા હતા ને બપોર છે એટલું શાક લઈને અહીંયા આવે બે બે ત્રણ ટીટા ને બે ત્રણ માસેલું કસલ્યું ને એવું બધું છે નાનું નાનું.
લે હરખું ગઈ, એ કેમેરો હેઠો કરી હરખું ગઈ ને ગુલ્ફી ખાવી તો આવો બધા.
એ બધા ગણી લેજો કેટલું કેટલું વસ્તુ છે એમાં. તો ભૂખ લાગી ગઈ તો ગુલ્ફી બુલ્ફી જમક બોલાવે હવે કા નાયા નથી, નાયા ને ગુલ્ફી ખાવા મને એટલે તડકો લાગ્યો ને એટલે ભૂખ લાગી.
પેટમાં હા હા એને સાપ દરિયામાં જો અત્યારે દોઢ વાગ્યો, સવાર દીની વાત દોઢ વાગી ગયો એટલું શાક લેવા. શાક પાછું આવ્યું ઘણું, પણ મારું બેટું શું કહેવાય કે તકલીફ બહુ પડી ગઈ.
હા, તો એટલે તો શાક આવ્યું છે આવું બધું. આ સાંકડા કસલી છે આવડ્યા કા.
તો ફાઇનલી તમે આખું આખું શાક જોયું. શાક જોયા પછીનું શું કહેવાય કે આ જો મોટી માછલી છે ઈંડરવાળી, આ ભેસલો છે, આ છે ઝીંગા બોલો તો ટીટમ. અને અમારે નિયનસી જો ભાણું કરીને આવી ગઈ છે. તારા તારા ખાવાનું છે કે તારે તારું ભાણું? અને ચાલો તો અમે જમી લઈએ હવે. અને આપણો રોટલો અહીંયા કંઈક છે, આ હવાળી છે, માતાની તાવ હોય ને એની પ્રસાદી છે બોલો તો હવાળી મેલડીમાના મંદિરે મારા ભાઈએ તાવો બનાવ્યો છે લગભગ. પછી આ શાક છે તો જમવાનું છે. તમને બધાને જોઈને કેવું લાગે કોમેન્ટમાં ખાસ કહી દેજો. મસ્ત લાગે તો ન લાગે તોય પણ કોમેન્ટ ખાસ કરજો. જાડો રસો છે હો, નકર આમ બટકે ન સોટે. શું કેવું તમારે? મોઢું આવી ગયું ને તીખું લાગે છે પણ મજા આવશે. ચાલો સ્વાદમાં કાંઈ ન ઘટે બોલો. તો આવી રીતનું કંઈક ખાવાનું છે. ધનજન કૃષ્ણ હમણાં આવે પછી મારા ઘરના આવશે, બધાને દેખાડી. ધનજીભાઈ આવી જશે ફાઇનલી જમવા. તો જમવાનું છે કે?
હા.
વાહ વાહ. તો તારે હે ભૂખ લાગી કીવો નહીં એવું છે?
ખાવાનું તો હોય ને, તો બપોર થઈ ગયા.
સવારનું પહેલી વખત છે હો કા.
હા,
તો કૃષ્ણ તારે ખાવાનું છે કે? અમારે નેનસીને તો પૂછવું પડે મને કેમ કે તો આમ ખાવાનું શરૂ કરી દીધું છે. જો એટલે તો બટકો રોટલો ખાઈ ગયો, પણ આપણા રોટલા કંઈક જો એટલે જાડા આવે અને હાથ પડ્યો રોટલો કહેવાય, હાથ પડ. આપણે તો ગિફ્ટ આવી ગયેલી છે ને આપણે શું કહેવાય કે ગિફ્ટમાં શું આવે છે?
એક કરો વજન વાળું છે, હું હોય કઈ ખબર નથી. તો આપણે જોઈએ એમાં ખોલીને શું છે હું નહીં.
એ એપલ નો મોબાઈલ છે, એપલ.
હે ખાટો ભલોમાં
એટલે આમ જો અહીં ખકડાવું જો ખકડે.
તો આપણે આગળ ખોલશે જોઈએ.
મોબાઈલ આવી ગયો છે ફાઇનલી અમારે ગિફ્ટ ની અંદર. એનો એપલ નો.
મોબાઈલ લેવો.
હવ તારા માટે સ્પેશિયલ એપલ મોબાઈલ હો ગિફ્ટ.
વાહ,
તો ચાલો અમે ખોલીએ.
એમ તો હાલો.
હાલો આ
કોણ ખોલશે?
હું ખોલી, હું
હું ખોલું હું
આજ તો તમારો વારો આવ્યો લાગે
ખોલવાનું.
હે નહીં ધનજીભાઈ ખોલવા ચાલો.
ખોલવાનો. હવે સંજયભાઈ ખોલશે. હું આવેલું છે જોઈએ આપણે.
વાહ એ અહીંયા આ તો ઘડિયાળ છે.
ઘડિયાળ, ઘડિયાળ લાવ, ખોલવાનું.
વાહ ભાઈ ભાઈ, લે લે લે.
સાકુથી ખોલે.
યા આમાં કઈ છે એમ જોવું હવે. આમાં કઈ નથી હવે.
આ કેમ ખોલવાનું એવું?
તો ફાઇનલી ભાઈ એપલ મોબાઈલ આપણે કીધો પણ વોચ આવેલી છે બોલે તો.
આમાં હજી મને મોબાઈલ જ લાગે છે.
હે તો અરે હવે મોબાઈલ લાવ, ઓલો મોબાઈલ
ખોલતો તો તમે શું કરો આવો પણ
એ લાવી પણ મને ઉતાર થઈ ગઈ.
હું ખોલી પણ મારી રીતે
એટલે બોલ તો આમ થાકી જાય પાછું.
સાકુ લાવી.
એલા
હીરાના.
જો આમ છોકરા કાયા કા દોડવાય મળ્યા. ધનજીભાઈ જાતો જાતો પાછો કે વીરા જા કા ધનજી, અને વીરજીભાઈ તો લઈને આવ્યા છે બાટી કરે સરો.
આમાં પણ શું છે?
શું છે?
અહીંયા
મોબાઈલ લે એપલ નો તને હાટું મેકલાવ્યો. નીકળી જાય મોબાઈલ નીકળી જાય.
એમ નીકળે, હજુ એમ નીકળે.
એ એપલ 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 એટલે લેની તું કાઢ ની જલ્દી.
કાઢો ને.
એ Apple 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 Apple
લે ખોલો, લે ખોલો, લે ખોલો, ખોલો.
ખોલવા દે મને, ખોલવા દે.
Apple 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 Apple. વાહ વાહ, એ વોચ નીકળી મસ્ત મજાની ઘડિયાળ.
અરે
આ કી કહેવાતી છે આપણને કઈ ખબર ન પડે ભાઈ.
એ કોની
હવે આમ
ગિફ્ટમાં પછી ધર્મેન્દ્રભાઈએ દીધેલી છે.
ખોલો? આ પડી જાહે.
ઘડિયાળ છે હો આપણે.
તો ધર્મેન્દ્રભાઈ, એ ધર્મેન્દ્રભાઈ હતી કે ધર્મેન્દ્રભાઈ હતી કે
આયામાં તો કેમેરો. હા, ધર્મેન્દ્રભાઈ નામ છે ભાઈ નું. તો એમ એને
ધર્મેન્દ્રભાઈ તમારો ખૂબ ખૂબ આભાર ને ધન્યવાદ.
ઓ ધ્યાન છે
અરે
અમને દીધું
હવે.
આ કેમેરો
અમને દીધું એના કરતા ભગવાન તમને અનેક ગુણો આપે.
મોબાઈલ જેવું નીકળ્યું ને,
ફોટો પડે ને
ટચિંગ નીકળી વોચ અને જિંદગીની અંદર આપણે પહેલી વખત પહેરવાની છે આ, મને એવું લાગે છે.
એમાં. લાવો તો ઘડી મારો ખોલો આવડે.
કેવી ઘડિયાળ પહેરીને આટા મારશે,
હે
મારો દાદા આવડે
કેવી
તને તો પાછું હારે
ખોલો.
ઘડિયાળ પહેરીને આટા લે
નહીં લાગે એવું લાગે. હે કેમ લાગે?
ખોલી.
<laughs> જલે દિલ જલે ને એની ઘડી આ બી જલે.
આમ.
કોડ છે ચાર્જિંગ કરવાનું. તો ફાઇનલી કાર્ડ આવી ગયેલા છે, એક બે ત્રણ ને ચાર કંઈક આવી રીતના કાર્ડ નીકળેલા છે.
હવે આમાં તો ઇંગ્લિશમાં લખેલું હોય, આવું તો આપણે કઈ આવડે નહીં.
બાબા સલ.
એટલે નવા મેડમ નીકળ્યા છે ભાઈ ફાઇનલી દર્શન કરવાને છૂટી. આ મારા મેડમ પેલા આપા ઘડીએ ઘડીએ અંદર એ જો આ મેડમ પાછા ઘડીક થઈને વૈયા જાય.
એ બદલાવું તો ખરા.
લાવ.
હાલો તો પછી કન્ટિન્યુ બિના રહેજો કા, મજા આવી ગઈ કા?
હા
વિનતી.
બસ દસ ને સાડત્રીસ મિનિટ થઈ જશે. સમય એવો કોક સેટ કરી દીધી એવા થાય ભાઈ. આમાં આપણે મારું બેટું કઈ આવડે નહીં. ફાઇનલી આ ઘડિયાળ દેવાવાળા ભાઈ કોણ છે? તો ધર્મેન્દ્રભાઈ. ધર્મેન્દ્રભાઈ કોણ છે? તો કે જો આવડા તમને દેખાય ને આવડા ઓલરેડી આ ધર્મેન્દ્રભાઈ છે ને એની કંઈક ચેનલ છે. તો ધર્મેન્દ્રભાઈ એલા લે ધર્મેન્દ્રભાઈ તો છે ને કહેવાનું હતું એ કહે છે કે તમારું આ નામ તો આપણને કંઈ આવડે નહીં, તમારી પાસે અત્યારે મેં કોલ કર્યો તો લાગ્યો નહીં. તો હવે છે ને ધર્મેન્દ્રભાઈ જો આ તમારી ચેનલનું મેં કહી દીધું છે અને thank you ભાઈ, અમને આપ્યું એના કરતાં ભગવાન તમને અનેક ગુણો આપશે કાંઈ.
હા હા હા, સાચી વાત.
હા હાજી વાત ને? વાહ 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 વાહ, મજા આવે તો લાઈક છે ને subscribe.
Thank you Dharmendrabhai.
Finally એ લે છ ને પચાસ મિનિટ થઈ જશે ને આમાં એટલે એટલે આમાં તે સન પસાર થઈ જશે, ટાઈમ થઈ જશે. વાહ ધર્મેન્દ્રભાઈ વાહ, જિંદગીની અંદર પહેલી વખત આવી ઘડિયાળ આપણે પહેરીને હાથ કંઈક મજબૂત મસ્ત લાગે. મિત્રો છે ને ફાઇનલી જો એપલ આપણે કીધું પણ સોરી બધાને કેમ કે ઓછા વાલે તે ધર્મેન્દ્રભાઈ દીધેલી હતી, મેં ચેનલનું કીધેલું છે તો બધા સબસ્ક્રાઈબ કરજો, જોજો મજા આવી છે. જમવા જવાના વિડીયા હોય છે એના ઓલામાં તો ખાસ કરીને બધા જોજો, મજા આવી છે. અને કહેવાનું હેતુ એ કહે છે કે આવા વિડીયાને સપોર્ટ કરજો, મચ્છીના વિડીયા હોય કે ન હોય, અમે છે ને સોડા સોડા કોમેડી વિડીયા ટાઈપ જરૂર જરૂર જાહું, આમ નાટકની જેમ કંઈક મસ્ત મજાનું કરશું ગગનજીભાઈ એવું છે. અને લાઈવ કરવાનો સમય ફૂલ થઈ જશે, વિડીયો કરી દઈશ. જય માતા, મળશું, બાય બાય, ટાટા.